હાય ગાઈસ, કેમ છો? રાધે રાધે. તો ફરી મારા નવા વિડીયોની અંદર સ્વાગત છે ને અત્યારે હું કરી રહ્યો છું વિજ્ઞાનનું હોમવર્ક ને અત્યારે વાગી રહ્યા છે 8:30 જેવું થઈ ગયું છે અને અમારું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો તમને બધાને ગુડ મોર્નિંગ અથવા સુપ્રભાતને. જો અત્યારે હું વિજ્ઞાનની તફાવત લખી રહ્યો છું અને આટલા વિષય, એક સેકન્ડ, એક સેકન્ડ, આટલા વિષયનું લેસન છે. જો ચાર વિષયનું લેસન છે ને મમ્મી સારી કરે છે. મમ્મી હાય, રામ રામ સીતારામ. અને આજે મેં ને મારી મમ્મી મહાદેવના મંદિરે ગયા હતા, ત્યાંથી જો આ તિલક કર્યું છે. તિલક કેવો લાગે છે તો કોમેન્ટમાં કહી દેજો અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જય માતા લખવાનું ભૂલતા નહીં. તો બધા વિડીયો બનાવે છે, વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે ચલો કન્ટિન્યુ લેસન થઈ જાય પછી હું તમને મળું. અને એક ક્લિપ તમને બતાવવાની બાકી હતી, જો એમ ચૂટકી વગાડીને કેમ લેસન થઈ જાય, એ ક્લિપ મેં શૂટ કરી છે ને, ચાલો તમને બતાવી દઉં. જો કાંઈ નથી. ગાઈસ, આની પહેલાનો બ્લોગ તમે હે ને બહુ મોડો જોતા હશો, કારણ કે આ ફોનમાં રિચાર્જ થઈ રહ્યું છે અને મારે જો આ લેસન અધૂરું છે. આ લેસન એમાં જ નથી કરતો, હું મોઢે કરું. જો આ થઈ ગયું, આ ત્રણના વાક્ય, તિથિયા, ડીબિયા અને ચૂડિયા, બાકી બધાના વાક્ય લખાઈ ગયા છે અને આ બાજુ લખું છું. અને આજે રિચાર્જ પૂરું થઈ ગયું છે, તે વ્લોગ તમને થોડોક થોડોક લેટ જોવા મળ્યો છે, તો ચલાવી લેજો મિત્રો, કારણ કે લેટ તો નહીં જોવા મળ્યો હોય, ટાઈમે જ જોવા મળ્યો હશે. રિચાર્જ થઈ જાય ને પછી.
ये क्या थे
હા.
बाजार में सारी चूड़ियाँ बेचते हैं।
એ હવે
કાંઈ હું નો આવે, ચૂડિયા બજારમાં જ વેચે કઈ?
એ હવે આ થઈ જાય.
જંગલમાં તો વેચે.
બધા વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, મારા પપ્પાએ કરાવી દીધું છે રિચાર્જ ને મારું લેસન થઈ ગયું છે બધું. હવે પાછું આપણે સ્ટેન્ડ પકડી લીધું છે. જો લેસન થઈ ગયું, બતાવું. લેસન હો ગયા હે. ઓર હવે આપણે હિન્દીનો વ્લોગ ટૂંક સમયમાં આવશે, શનિ રવિમાં આવશે, હું તમને કહી દઈશ. અને ઉત્તરાયણ નજીક આવી રહી છે, તો તમે ઉત્તરાયણમાં કેટલી પતંગો લેશો જરા કોમેન્ટમાં કહી દેજો. મેં તો કાલના બ્લોગમાં તમને કીધું હતું ને, ફટાફટમાં વ્લોગ અપલોડ કરવાનો છે ને ત્યારે વાગી રહી છે 9:30.
આજનો વાર થયો ગુરુવાર, એટલે આ બ્લોગ તમે શુક્રવારે જોતા હશો. શુક્રવારનો બ્લોગ શનિવાર જોવો, શનિવારનો તમે રવિવાર જોવો, રવિવારનો બ્લોગ તમે સોમવાર જોવો ને. હા, તો આપણે એમ કંઈક આવી જશે વ્લોગ. તો બધા હે ને કન્ટિન્યુ રહેજો. અને વિચારજો કે હિન્દી વ્લોગમાં હવે આપણે કઈ રીતે મેનેજ કરશું. આપણે જો હિન્દી એટલું બધું ફાવતું નથી, ઓમ ભણવામાં આવે ત્યારે ફાવે, પણ એટલે વર્ડ ન ફાવે તો આપણે જોઈએ હવે હિન્દી વ્લોગનું શું કરીએ ને. હિન્દી વ્લોગનું તો કંઈક થઈ રહે. ચાલો ને, તો બધા તમે બન્યા રહેજો. હિન્દી વ્લોગ કઈ રીતે હું બનાવીશ ને એનું મને થોડુંક ડર નથી, ચિંતા નથી, થોડું ઘણું થાય છે કે હિન્દી વ્લોગ કઈ રીતે બનાવવું. એમાં હિન્દીમાં વ્લોગમાં હોય, કેસે હો આપ, તમે કેમ? તો જો ભાઈ, હું રવિવાર બનાવું તો ગમે વિડીયોમાં આવીને મારે હિન્દી વ્લોગમાં બગાડ નાખે, તે બધાને ઇગ્નોર કરજો, કારણ કે મને ફેમિલીવાળાને બહુ નહીં આવડે, મને એકને આવડે છે હિન્દી. મને ભૂલ પડે, એવું નથી કે મને પાવરફુલ આવડે, મને ભણવામાં આવડે પાવરફુલ, પણ આમ નથી આવડતું પાવરફુલ. એટલે હું આમ કોકની હિન્દી વાત કરી તો આવડે, પણ આમ હિન્દીમાં ન આવડે વાત. તો બસ ચલો, તમને કહી દઈશ આગળ હવે હિન્દીમાં વ્લોગ આપણે બનાવી કે નહીં. તો બધા વિડીયોમાં બન્યા રહેજો. તો વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને બધા હવે કન્ટિન્યુ રહેજો. અને હવે 9:30 છે ને, તો વ્લોગ અપલોડ કરી દઉં ને ડાયરેક્ટ મળી આપણે સ્કૂલેથી આવીને ત્યારે તો આપણે હિન્દી વ્લોગનું કંઈક વિચારશું. ચાલો ને. તો ફાઇનલી ગાઈઝ, અત્યારે હું આવી ગયો છું નિશાળેથી, મેં સ્કૂલેથી ઘરે. બતાવું કેટલા વાગ્યા. જો આજે 5:30 થઈ ગયા છે અને આજે કે આર્યની ઘર જવાનું નથી, તો હવે શું કરે કે અંદાજો નથી. અને મેં કીધું હતું કે શનિવાર રજા આવે છે, શનિવાર રજા નથી આવતી. જે લોકોને ન જવાનું હોય એ લોકોને જવાનું છે સ્કૂલે, એ લોકોને સ્કૂલે જવાનું છે. અને હું ખેર મહોત્સવમાં એટલે નથી રહ્યો કારણ કે મને આ પગ તમને બતાવું. જો હમણાં મારી મમ્મીને હોત ને પૂછજો પગમાં ગોઠલો હું કામ. જો આ પગ રહ્યો ને એમાં મને ગોઠલો બહુ ચડે. ઓમ જરીક એવું દોડું ને એટલે ગોઠલો બહુ ચડે. સ્કૂલે મને ખોખો ને એવું રમાડે ને એટલે હે ને, એટલે હું બહુ રમું જ નહીં. અને મને દોરડા ખેંચમાં તો ઓમ વાંધ, દોરડા ખેંચમાં તો મારી ટીમ હતી ને એટલે હું રમ્યો હતો. અને ખોખોમાં મોટા ભાગે એને હું રમું જ નહીં, એટલે મને હે ને આમ રમવાનો શોખ નહીં. એટલે ગોઠલો અહીંયા ચડી ગયો હોય અને મને ભાગું દોડું તો મને હા ચડી જાય ને હું થાકી બહુ બહુ જાઉં, એટલે હું રહ્યો નથી. આ તો એનું કારણ આથી હું નથી રહ્યો. એટલે આપણે શનિવારે જવાનું છે નિશાળે, તો કન્ટિન્યુ મળ્યા છે. આપણે કાલે જવાનું છે ફ્રી કપડાં પહેરીને સ્કૂલે, કારણ કે પરમદી જે લોકો રહ્યા હોય ને એ લોકોને પહેરી જવાનું યુનિફોર્મ, એટલે અમારે પણ ફ્રી ડ્રેસમાં જવાનું છે. અને બહાર તમને બતાવું કેટલા પતંગ ચગાવે છે અને કેટલા પતંગ નથી ચગાવતા, તો કન્ટિન્યુ રહેજો ને. આજે બનાવવાના છે પકોડા. મમ્મી જો બધી તૈયારી કરે છે પકોડાની. અને મેં કીધું તો હિન્દી વ્લોગમાં, તો યાર ઊભા રહ્યો, પછી વાત કરું. જો આર્યન ઘરે હેલો જઈશ. જો સનસેટ નથી, આમ આમ જામ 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 જામ.
હા, તો ઉત્તરાયણ જોવા મળવાનું જ છે. અને મેં કીધું તું કે હિન્દીમાં બ્લોગ બનાવશું યાર, થોડુંક બાબા હિન્દી ચલાવી લેજો. મને પરફેક્ટ થોડું થોડું આવડે, બહુ મને પરફેક્ટ આવડે વાંચવા લખવામાં, સ્કૂલે પરફેક્ટ આવડે, પણ આવી રીતના વર્ડ જાતે બોલું એ હિન્દીમાં કન્વર્ટ કરવું ને તો ન આવડે. અને મારી ફેમિલીને પણ હિન્દી હું પહેલાં શીખવાડી દઈશ તે પછી વિડીયોની શરૂઆત કરીશ. તો એમાં થોડુંક બાબા હિન્દી હોય તો ચલાવી લેવાનું યાર, ક્યાંક કંઈક તમારે ચલાવવું પડે બાબા હિન્દી, તો ચલાવી લેજો બાબા હિન્દી. મેં હે ને થંબનેલ પણ એમ રાખ્યું છે. થંબનેલ તો તમે જોવો જ છો ને, હિન્દી વ્લોગ ચાલશે બાબા હિન્દી. બાબા હિન્દી થોડુંક હકાલવું પડે ને યાર, થોડુંક તો હકાલો હકાલો હકાલો. તો બધા વિડીયોમાં બને રહેજો કન્ટિન્યુ. તો મેં તમને કીધું હતું કે ગોઠલો મને ચડે છે ને એનું કારણ મારી મમ્મી કહેશે. તો મમ્મી, મને ગોઠલો ચડે ને એનું કારણ તો નીચે જઈને તારે કહેવાનું છે. તો એ નીચે જઈને કારણ કહેશે. અત્યારે ચાલવા જઈએ છીએ, તો ચાલીને આવી તો કન્ટિન્યુ બન્યા રહેજો કારણ જાણવા માટે. કન્ટિન્યુ આવું કારણ જણાવી દઉં. તો મિત્રો, મેં તમને કીધું હતું કે હું કારણ કહીશ કે મને ગોટલો શું કામ ચડે છે, તો આપણે કારણ મમ્મી પાસે જાણીએ. ચલો, ઊભા રહેજો. હાલો મમ્મી, રમત મહોત્સવમાં હું કામ નથી રહ્યો?
પગ દુખે છે ને, પગે ગોઠલો ચડી જાય છે ને એટલે નથી.
ક્યાં પગે ગોટલો ચડે?
બે પગે ચડે જ છે નહીં, આમાં વધુ ચડે છે ને.
પછી બીજું?
બીજું પેટમાં દુખે.
પછી દોડાય?
દોડી ન હોય.
એટલે?
એટલે ન રહ્યો.
બીજું તો બહાર તો આપણે ક્યાંય નથી જવાનું ને?
ના ના.
છે તો તમને કહી દીધું. અને મને પગમાં ગોટલો કઈ કેમ ચડતો હશે?
એ આમ કસરત, આમ કંઈક રગ હોય ને એમ ચડી જતી હોય, એટલે મને નથી પગે ચડી જતો.
મમ્મીને આ પગે ચડે.
એ આમ કસરત કરવાની, આમ આમ કસરત કરીને તો ન વાંધો આવે. તો કે હું તો કરતી જ નથી, ભૂલાઈ જઈશ.
રેડી? આ જ કારણ?
હા.
તો મેં તમને કારણ કહી દીધું, એટલા માટે હું નથી રહ્યો ખેલ મહોત્સવમાં.
ઊભી રહે, બીજું શું કહેતી હતી?
રમત રમત રમવાની મજા આવે એટલે તું રહી, પછી ત્યારે તને થાક ન લાગે, પણ પછી થાક લાગે ને, પછી પગ દુખે, તાવ આવી જાય, એવું બધું થાય.
એટલે
એટલે રમત ગમતમાં નથી ગયો.
બીજું શું કહેતી હતી?
એટલે મેં જ ના પાડી હતી કે નથી રહેવું, કે પછી જો ત્યાં રમવામાં તારું કંઈ ધ્યાન રહે નહીં, તું રમવાનું એટલે રમવામાં જ ધ્યાન વયું જાય, મોજ ચડી જાય, એટલે નથી રહેવું એમ. પછી પગ દુખે ને પેટમાં દુખે ને પછી ભણવા ન જવું ને એવું બધું થાય ને.
અને સાચી વાત છે.
પડે.
અને ઉભા રહ્યો. અને કઈ મેં તો નામ લખાવ્યું હતું નહીં મમ્મી, ઊભી રહેજો એક જ સેકન્ડ. મેં તો નામ લખાવ્યું હતું ને અને ભૂસાયું નહીં.
ભૂસાવવું પડે ને, પૈસા વિનાનું લખાઈ નાખ્યું હતું એટલે બસ ખાજા માંદા થાય, તને પગ દુખે છે, ગોઠલો ચડી જાય, પછી હાલતા બસ કેટલાક દવાઓ કેટલીક પાવી, દવાખાને જવું પડે. એટલે નથી રહેવું.
ઓકે, તો આ જ કારણથી હું નથી રહ્યો ખેલ મહોત્સવમાં. મારી મમ્મીએ કીધું મને એવું, મને ને હાલતું ચાલતું એટલે સ્કૂલે ને મોટે ભાગે મને મજા ન હોય ને ગયો જ કા મોટે ભાગે તાવ જ એવો હોય નહીં, તાવ ને ગોઠલો.
હા, પેટમાં.
હા, અને પેટમાં એવું બધું થાય. હા, તો એ
દીક્ષિત આમ જાય છે, દીક્ષિત જાય છે, ભૂમિબેન અડદિયા બનાવે છે ને.
બસ બીજું?
પછી બીજું પેટમાં ને એવું દુખે ને એવું બધું તો કહી દઉં મેં.
હા, એટલે જો આ પગમાં જો કે અહીંયા ગોઠલો હોય, બતાવો, જો અહીંયા ગોઠલો અને આ પગમાં હે ને મારા મમ્મી મને <laughs> એટલું ખેલ મહોત્સવમાં નથી રહ્યો તો તમને મેં કારણ કહી દીધું છે.
બે દીએ તો સારું થઈ છે પછી.
તો હવે આ જ કારણે તમને ફાઇનલી વિડીયોને કરું છું. અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને હા ફેમિલી, મીઠી મીઠી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અને હિન્દી વ્લોગ આપણે ટૂંક સમયમાં આવશે. મેં તમને કીધું બાવા હિન્દી ચલાવી લેજો. ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.